નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના ભાવ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ, મહુવા માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 811, ભાવનગર માર્કેટ યાર્ડ 155થી 653, ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 141થી 841, તેમજ કપડવંજ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 360થી 760, જામનગર માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 700, જેતપુર માર્કેટ યાર્ડ 150થી ઊંચો બજાર ભાવ 501, વિસાવદર માર્કેટ યાર્ડ 123થી 421, દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 500થી ઊંચો બજાર ભાવ 760, મોરબી માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 200થી ઊંચો બજાર ભાવ 740, માણસા માર્કેટ યાર્ડ 700થી ઊંચો બજાર ભાવ 840, મહેસાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 220થી ઊંચો બજાર ભાવ 900. આવો મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ, મહુવા માર્કેટ યાર્ડ 223થી ઊંચો બજાર ભાવ 821, ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 167થી ઊંચો બજાર ભાવ 380, ગોંડલ માર્કેટ યાર્ડ 201થી ઊંચો બજાર ભાવ 506, મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 240થી ઊંચો બજાર ભાવ 469.